નમસ્કાર મિત્રો, એકવાર ફરીથી આપ સૌનું હાર્દિક સ્વાગત છે આપણી ચેનલ હિત નોલેજની અંદર. મિત્રો, આજે વાત કરવી છે મારે શરીર વિજ્ઞાન સાથે જોડાયેલા કેટલાક facts ની, કેટલાક રહસ્યની. રહસ્ય કહી શકીએ આપણે એક અર્થમાં. દાખલા તરીકે આપણે શરીરના કોઈ ભાગને આપણે પોતાની જાતે સંવેદનશીલ ભાગ હોય શરીરનો, એને અડીએ તો આપણને ગલીપચી એટલે કે ગલગલિયા થતા નથી. જ્યારે અન્ય લોકો દ્વારા સંવેદનશીલ જગ્યા ઉપર ટચ કરવામાં આવે, અડવામાં આવે, સ્પર્શ કરવામાં આવે છે ત્યારે ગલગલિયા થાય છે. આવું શા માટે થાય છે? તો ગલીપચી ગલીપચી એ શરીરના કોઈ પણ ભાગને એવી રીતે સ્પર્શ કરવાની ક્રિયા છે જે આપણી ઈચ્છા વિના હલનચલન કરાવે અથવા હાસ્યનું કારણ બને છે. જ્યારે કોઈ વ્યક્તિ પોતાના શરીરના સંવેદનશીલ ભાગોને સ્પર્શ કરે છે ત્યારે સંવેદનાનું અનુભૂતિ થતી નથી. એવું માનવામાં આવે છે કે ગલીપચીને ચોક્કસ માત્રામાં આશ્ચર્યની જરૂર હોય છે અને કારણ કે પોતાને ગલીપચી કરવાથી ત્વચા પર કોઈ પણ અણધારી ગતિ થતી નથી, એટલે કે આપણે જ આપણા શરીરના સંવેદનશીલ જગ્યાને સ્પર્શ કરતા હોઈએ છીએ અને એની શરીરને ખબર જ હોય છે, એના માટે તો રોજનું હોય છે, માટે કોઈ પ્રતિભાવ આપતો નથી અને સક્રિય થતું નથી. તો જ્યારે આપણે આપણી બાજુઓને પકડીને પોતાને ગલીપચી કરવાનો પ્રયાસ કરીએ ત્યારે મગજ શરીર અને હાથ વચ્ચેના સંપર્કની આગાહી કરી દે છે, માટે એ પોતાને તૈયાર કરે છે અને એના કારણે શરીર પર ગલીપચીની પ્રક્રિયા થતી નથી, પ્રતિક્રિયા કરતો નથી શરીર. બીજી વાત એ કે આપણા શરીરને આપણે પોતે સ્પર્શ કરીએ કે અન્ય બીજા કોઈ સ્પર્શ કરે તો આ બંને સ્પર્શની જે અનુભૂતિ છે અને મગજ ઉપર જે અસર છે એ જુદી જુદી થતી હોય છે. આપણું મગજ એટલું સંવેદનશીલ હોય છે કે દરેક પ્રકારના સ્પર્શને પારખી અને ત્વરિત પ્રતિક્રિયા આપે છે. આ રીતે આપણું મગજ આપણા શરીરના હાથ, પગ વગેરે અંગો એકબીજા સાથે શરીરના કોઈ ભાગ સાથે સ્પર્શે ત્યારે તેનાથી જે સંવેદનાઓ આપણા મગજમાં જતી હોય તેનાથી આપણું મગજ સારી રીતે પરિચિત હોય છે. એના પરિણામે સ્વાભાવિક પ્રતિક્રિયા જ વ્યક્ત થાય છે. આપણને ગલગલિયા અથવા તો ગલીપચી કરવામાં આવે ત્યારે આપણું મગજ જે પ્રતિક્રિયા આપે છે તે સહજ હોતી નથી, કારણ કે આ પ્રતિક્રિયા એ શરીરની આંતરિક નહીં પરંતુ બહારના પરિબળો પ્રત્યે હોય છે, જે જેનાથી આપણું મગજ પરિચિત હોતું નથી. અને આ કારણે જ્યારે આપણને શરીરના અમુક સંવેદનશીલ ભાગો ઉપર કોઈ વ્યક્તિ દ્વારા સ્પર્શ કરવામાં આવે કે ઘસવામાં આવે તેની પ્રતિક્રિયા સ્વરૂપ આપણે હસવા લાગીએ છીએ. અને બીજી બાજુ આપણા શરીરના હાથ, પગ જેવા અંગો દ્વારા શરીરના સંવેદનશીલ ભાગો ઉપર ગલગલિયા કે ગલીપચી કરીએ તેનાથી આપણા શરીરમાં કોઈ વિપરીત સંવેદનાઓ ઉત્પન્ન થતી નથી. ગલીપચીની જે હળવાશ છે એની અસરે જ ટિકલ સ્પાનો જન્મ થયો છે અને આ આ સ્પાની અંદર વ્યવસાય કરનારા જે વ્યક્તિઓ હોય છે એ આંગળીઓથી અને પક્ષીના પીંછા દ્વારા પગમાં ગલીપચી કરી, ગલગલિયા કરી અને માણસોને તણાવ મુક્ત કરતા હોય છે.